ઇલેક્ટ્રોનિક અને માહિતી ઇલેક્ટ્રોનિક મંત્રાલયમાં હેઠળની ભારતીય કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ અને સીઆરસી ગૂગલમાં એન્ડ્રોઇડમાં ઓપરેટિંગ સિસ્ટમ શોધવામાં અને સુરક્ષા નબળાઈ અંગેની જે ઉચ્ચ ગંભીર એડવાઇઝરીમાં સીએસસી બે હજાર પચીસમાં બે ઝીરો પોઈન્ટ બે ત્રાણું જારી કરવામાં આવી છે. નબળાઈમાં જોઈને હુમલાખોરોને વહીવટી એક્સેસ મેળવવામાં અથવા કે ઉપકરણોમાં મનસ્વી કોડ ચલાવી રહી મંજૂરી આપી શકે છે. જે આ ઉપરાંતમાં જે ડેટા અને સિસ્ટમ સ્થિતિ માટે ગંભીર ખતરો છે. જે સીઆરટી અનુસાર જે નબળાઈમાં જે એન્ડ્રોઇડ સંસ્કરણ અને તેર ચૌદ પંદર સોળને અસર કરે છે. જેના આનો અર્થ છે કે કે લગભગ આ તમામ આધુનિક એન્ડ્રોઇડ અને સ્માર્ટ સંવેદનશીલ અને જેમાંથી આમાં સેમસંગ, વનપ્લસ અને એક્સમી, રિયલમી, મોટોરોલા, વિવો, ઓપ્પો અને ગૂગલ પિક્સેલ જેવા બ્રાન્ડનો સમાવેશ થાય છે. જે આ સુરક્ષા નબળાઈના સંબંધમાં ક્યુલકોમ અને યુનિસોક અને મીડિયાટેક અને નેવિડા અને બ્રોડકોમ અને જેવી કંપનીઓ દ્વારા વિકસિત કરવામાં આવેલા, જેમાં હાર્ડવેર અને સોફ્ટવેર ઘટકો ઘટકો સાથે જે મોટા ભાગમાં જે એન્ડ્રોઇડમાં ફોન, ટેબ્લેટ અને વેરેબલ પાવર આપે છે. જેમાંથી સીએટીએન આઈએનમાં અને જણાવ્યું ફોનમાં ખામી અને વેન્ટેડ સ્પેસ અને જે કમ્પોર્ટમાં જોડાયેલા ગૂગલમાં નવેમ્બરમાં બે હજાર પચીસમાં એન્ડ્રોઇડમાં સિક્યોરિટી જે બુલેટિન ટેસ્ટમાં કરવામાં આવેલી, જેમાંથી નબળાઈમાં ઉપયોગ કરવામાં આવેલી છે હેકર્સને ઉપયોગ કરી વહીવટી એક્સેસ મેળવવાની મંજૂરી આપી શકે, જેનાથી માલવેરમાં ઇન્સ્ટોલ કરી શકે છે, વ્યક્તિગત ડેટા ચોરી કરી શકે છે અથવા કે ઉપકરણ કેશને પણ કરી શકે છે.